આખરે ચૈતર વસાવા હવે જેલની બહાર આવી ગયા છે અને તેમના નવા નિવાસ સ્થાને પહોંચી પણ ગયા છે અને આગામી loksabhaની ચૂંટણીને લઈને કામગીરી આગળ પણ ધપાવવા માટે રણશીંગુ પણ ફૂંકી દીધું છે. ત્યારે ભરૂચ loksabha સીટ પર હવે ખરેખરનો જંગ જામવાનો છે, કારણ કે હવે મનસુખ વસાવા, મુમતાઝ પટેલની સાથે હવે ચૈતર વસાવા પણ ભરૂચ loksabha સીટ જીતવા માટેની હરોળમાં મેદાને આવ્યા છે. ત્યારે હવે ભરૂચ સીટ પર કયું ધમાસાણ મચવાનું છે અને આ રાજકીય લડત માટે ચૈતર વસાવાએ શું મત આપ્યો છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું Hiral Parmar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bharuch Lok Sabha seat કે જે દરેક રાજકીય પક્ષ માટે દૂધના પ્યાલામાં રહેલી મલાઈ જેવી છે અને આ મલાઈ ખાવા માટે બધા પક્ષની પડાપડી પણ છે. ત્યારે ભાજપના મનસુખ વસાવા, કોંગ્રેસના mumtaz patel આ સીટ જીતવા માટે કમર કસી રહ્યા છે. ત્યારે mumtaz patel કે જે સ્વર્ગસ્થ અહેમદ પટેલના દીકરી છે, તેમને આ સીટ માટે લડવા ન માત્ર દાવો કર્યો પરંતુ જીત મેળવવા માટે બીટીપીના છોટુ વસાવાનું પણ સમર્થન મેળવ્યું. તો બીજી બાજુ મનસુખ વસાવા ભલે તેમનું પત્તું ભાજપમાંથી કપાવવાની વાતો ચાલી રહી હોય, તેમ છતાં તેમનો લડવાનો અને જીતવાનો જુસ્સો હજી પણ અડીખમ. એક તરફ ચૂંટણીમાં એવા નારા કે આવશે તો ભાજપ જ, અને ભરૂચ સીટ માટે હવે એવો નારો કે ચાલે તો એક જ ચાલે, ચૈતર ચાલે. ત્યારે અત્યાર સુધી જે પરિસ્થિતિ હતી કે ચૈતર વસાવા જેલમાં બંધ હતા, પરંતુ હવે ચૈતર વસાવા જેલની બહાર છે, ત્યારે તે મનસુખ વસાવા અને mumtaz patel બંને માટે માથાનો દુખાવો સાબિત થવાના છે, કારણ કે ચૈતર વસાવાએ જેલની બહાર આવીને બધાના સુપડા સાફ કરવાનો આડકતરી રીતે પડકાર પણ ફેંકી દીધો છે. ત્યારે ગઠબંધનની વાતને લઈને અને ભરૂચ loksabha સીટ જીતવા માટે ચૈતર વસાવાએ શું કહ્યું તે સાંભળો.
અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માનજી ને મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ loksabha લડવાના છે અને ભરૂચ loksabha જીતવાના પણ છે.
ગઠબંધનની પણ વાત છે, કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે ચૈતરભાઈ,
કોંગ્રેસ
કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે.
ચૈતરભાઈ, નર્મદા જિલ્લામાં આવવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, શું કહેશો, આગળની રણનીતિ તમારી?
જે નર્મદા જિલ્લામાં હું એક લોકપ્રતિનિધિ છું, મને અહીંના લોકોએ એક લાખથી પણ વધારે મતોથી ચૂંટાયા છે અને અહીંના લોકોએ લોક ધારાસભ્ય જેવા લોકપ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશબંધી એ તો દુઃખની વાત છે. આજે દેશની લોકશાહી ખતમ છે, પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું.
ગઠબંધન વિશે શું કહો છો ચૈતરભાઈ? ગઠબંધન ગઠબંધન વિશે શું કહેશો? એમને બજેટ ના જોયું.
ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે. અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ જેટલા દળોનું ગઠબંધન છે. આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ loksabha હોય કે બીજી ગુજરાતની બીજી loksabha હોય, ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીશું.
mumtaz Patel mumtaz Patel ટ્વીટના માધ્યમથી કહે છે કે છોટુ વસાવા મને સહકાર આપવાના છે આદિવાસી નેતાઓ.
મુમતાજબેન પટેલ સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે. એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે. સ્વાભાવિક છે કે એમણે પણ loksabha લડવાની છે, પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે, એ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું. અમારી હાલના તબક્કે ભરૂચ loksabha લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે.
ત્યારે તમને શું લાગે છે, શું આ ગઠબંધન થશે? જો ગઠબંધન થાય છે તો શું mumtaz patel હટી જશે? અને ગઠબંધન થાય કે ન થાય, ચૈતર વસાવા loksabhaની ચૂંટણીના મેદાનમાં કેટલા મજબૂત ઉમેદવાર સાબિત થાય તે હવે જોવાનું રહ્યું. તમને શું લાગે છે તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.